પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેન ત્રીજી વખત પોઈન્ટ દેવડાવવા આવ્યા છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ,
હિનાબેન અગ્રાવત, પડધરી.
ગામ, હવે શું તકલીફ હતી
બે પગ ગોઠણેથી હાવ રહી ગયા હતા, બહુ જ દુખતા હતા.
અને કેટલા સમયથી?
એ ત્રણ વર્ષ થયા.
ત્રણ વર્ષથી. એમાં શું શું કર્યું હતું?
ઘણી જગ્યાએ ગયા, બોટાદ ગયા, અણિયારા ગયા, ઓલી દવા કરાવી પણ ફેર ન પડ્યો.
ફેર ન પડ્યો. આપણે અહીંયા ત્રણ દિવસથી આવો હો, કેટલો ફરક છે?
હા, સિત્તેર સિત્તેર ટકા ફેર પડી ગયો છે.
સિત્તેર ટકા ફેર પડી ગયો.
સિત્તેર ટકા.
પહેલાં પલોઠી ન વાળી શકતા ને?
ના, હવે પલોઠી વળે છે, ગોઠણ વળે છે, વાળી હતી.
પલોઠી વાળી શકો હો. રેડી હવે?
સરસ, હાઈ ક્લાસ.
અને કાંઈક નસ ખેંચાતી હતી તો પહેલા દિવસથી જ બંધ થઈ ગઈ છે ને?
નસ, હા, પહેલા દિવસે જ બંધ થઈ ગઈ રે.
એ રેડી થઈ ગયો.
સરસ, હાઈ ક્લાસ.
હવે ખાલી ગોઠણ કેટલો દુખે હવે?
હા, ત્રીસ ટકા જેવું દુખે છે.
થોડા ત્રીસ ટકા જેવું લાગે છે.
હા હા
અને તમે હમણાં બેઠા હતા એમ બેહો તો તમે એમે બેહવાની ટ્રાય કરી લીધી ને? આમાંય
હા, આમ બેહાતું જ નહીં. હા, ન બેહાતું.
આવી રીતે ન બેહાતું, ઉબળક પૈ ગયા.
હા, સરસ, હાઈ ક્લાસ.
રેડી હવે? આમ હાજો માણસ ન બેહી શકે જાજી વાર.
ના, એમ તો આ બે દી થયા તો કાલનું તો હાવ બેહાય. પહેલા દિવસે પોઈન્ટ કર્યા ત્યારથી જ બેહાય છે.
ત્યારથી જ બેહવા માંડ્યો.
હા, ત્યારથી જ. આ ડાબો પગનો નકર દુખાવો હતો ને તો ન બેહાય.
હમ બાકી બધું કરી લીધું.
હા, ઘણું કરી લીધું, દેશી ને આયુર્વેદિક.
અને અહીંયાથી અહીંયા જેવું રિઝલ્ટ મળ્યું એવું ક્યાંય?
ના, નથી મળ્યું. અહીંયા સિત્તેર ટકા સારું થઈ ગયું ત્રણ દિવસમાં.
હમ ત્રણ જ દિવસમાં.
હા, ત્રણ.
બીજાને શું કહેવા માગો?
બસ આ જ કરાય, બીજાને એ જ કહેવાય ને. એ ઘણા એ દવા કરી, દુવા કરી, પણ ક્યાંય ન ફેર પડ્યો. અહીં સારું છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.